Hello Rajkot, welcome to House of Stick Waffle. અમે સ્ટિક વોફલ અને candy waffle સર્વ કરી હતી, જેમાં કેન્ડી વોફલમાં દસથી વધારે વેરાયટી અમે સર્વ કરી, જેમાં અમારી બેસ્ટ સેલર છે કિટકેટ વોફલ અને ટ્રિપલ ચોકલેટ વોફલ. અને અમારું જો ટાઈમિંગ છે એ ચાર વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીનો છે અને અમે અમીન માર્ગ પાસે છીએ, કોટેચાનગર રોડ, કોટેચાનગર સ્કૂલની સામે અમારી શોપ છે. તો પ્લીઝ તમે ફેમિલી અને ફ્રેન્ડ્સ ભેરી વિઝિટ કરો, ફોર શ્યોર તમને બહુ મજા આવશે.